અમરેલી શહેરના જેસીંગપરામાં પાર્ક કરેલી LPG કારમાં થયો બ્લાસ્ટ. રહેણાંક મકાન પાસે ઊભેલી LPG કારમાં અચાનક વિસ્ફોટ થતા દોડધામ મચી. ઘટના સમયે નજીક રહેલા ત્રણ લોકો દાઝતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. પ્રાથમિક માહિતી મુજબ ગાડીની અંદર એસિડ અને ફિનાઇલ હોવાનું સામે આવ્યું. વિસ્ફોટ બાદ કારમાં આગ લાગતા આસપાસ ભયનો માહોલ સર્જાયો. ફાયર ઓફિસર એચસી ગઢવીની આગેવાની હેઠળ ફાયર ટીમે આગ પર કાબૂ મેળવ્યો. મોટી દુર્ઘટના ટળે તે માટે city police P I D K Vaghela સહિત પોલીસ સ્ટાફે વિસ્તાર કોર્ડન કર્યો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામેલ નથી. ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.